નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આઝાદ હિંદ ફૌજ દ્વારા તારીખ 24/12/2022ના રોજ સિદ્ધપુરથી ગાંધીનગર સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આવનારા સમયમાં ઈવીએમ બંધ થાય અને બેલેટ પેપરથી ચૂંટણી થાય તથા રાઇટ ટુ રિકોલનો કાયદો ગુજરાતમાં લાગુ થાય એ હેતુથી આઝાદ હિંદ ફૌજના સૈનિકો દ્વારા પદયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં અધ્યક્ષ રવિભાઈ ઓઝા, ઉપાધ્યક્ષ પિયુષભાઈ યોગી, સંગઠન મંત્રી હિતેશભાઈ મહેતા, સહમંત્રી સુરેશભાઈ ડાભી, યુવરાજસિંહ રાજપૂત તથા ભાવેશભાઈ દ્વારા આ પદયાત્રામાં સહભાગી બનીને સરકારની આંખો ખોલવા માટે પ્રયત્ન કરવામાં આવેલા હતા અને રાજ્યપાલ, મુખ્યમંત્રીશ્રી તથા ચૂંટણી કમિશનરશ્રીને પોતાની રજૂઆત કરી આ પદયાત્રાનું સમાપન થયું હતું.
જલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય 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 હે. ભારત માતા કી જય. વંદે માતરમ. ઇન્કલાબ જિંદાબાદ. ભારત માતા કી જય. ઇન્કલાબ જિંદાબાદ. વંદે માતરમ. ભારત માતા કી જય. વંદે માતરમ.
ઈવીએમ હટાવો, ઈવીએમ હટાવો, બેલેટ લાવો, રાઇટ ટુ રિકોલ રાઇટ ટુ રિકોલ
દેશ બચાવો. દેશ બચાવો. દેશ બચાવો. લાગુ કરો, લાગુ કરો, લાગુ કરો.
રાઇટ ટુ રિકોલ
લાગુ કરો.
તમારો પરિચય આપી દો.
રવિ રમેશભાઈ ઓઝા, આઝાદ હિંદ ફૌજ અધ્યક્ષ.
અચ્છા, આજે તમે રાજભવન પહોંચ્યા છો, શું કયા મુદ્દાને લઈને પહોંચ્યા છો?
અમે બે મુદ્દા સાથે સિદ્ધપુરથી પદયાત્રા કરી અહીં આવ્યા છે. ઈવીએમ હટાવો અને આવનારા સમયમાં બેલેટ પેપરથી ચૂંટણી થાય એવી અમારી માંગ છે અને સાથે સાથે રાઇટ ટુ રિકોલ એટલે કે વોટ વાપસીનો જે અધિકાર છે એ ગુજરાતમાં લાગુ થાય એની અમે માંગણી સાથે આજે આવ્યા છે.
કેટલા દિવસથી પદયાત્રા કાઢી છે?
અમારે આજે ચોથો દિવસ છે આજે.
અચ્છા, રાજ્યપાલને આવેદનપત્ર આપવાનું છે?
રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપીશું, ત્યારબાદ મુખ્યમંત્રીશ્રીને આપીશું અને લાસ્ટમાં ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપીશું. અહીં અમારી પદયાત્રા પૂરી થશે.
અચ્છા, કદાચ સરકાર તમારી વાત નહીં માને તો આગળ શું કરશો?
અમે ભાવી પ્રોગ્રામ નક્કી કરીશું.
ઓકે.
તમારું નામ?
હું નારાયણભાઈ પંચાલ, ચરાડાવાળા પત્રકાર તરીકે ઓળખાઉં છું અને સમસ્ત સેવાસંઘ ગુજરાત અમદાવાદનો પ્રેસિડેન્ટ છું. મેં ઘણા બધા સત્યના આશરે ઘણા બધા કાર્યક્રમો કર્યા છે. ભૂખ હડતાલ ઉપર બેઠો છું ત્યારે આજે આઝાદ હિંદ ફૌજ સાથે હું સંકળાઈ અને એમને ટેકો જાહેર કરું છું અને ભવિષ્યમાં તારીખ 1/1/2023ના રોજ અમે આ ઈવીએમ હટાવો અને બેલેટ પેપર લાવો એ બેઝ ઉપર સમગ્ર ગુજરાતના અગ્રણીઓ, સમાજસેવકો ભેગા થઈ અને અમદાવાદ જૂના વાડજ રામાપીરના ટેકરેથી અમે એક જાહેર રેલીનું આયોજન કરેલું છે. એમાં અમે જીવન પર્યંત જ્યાં સુધી અમારો હશે જીવ ત્યાં સુધી અમે લડત આપવા માગીએ છીએ અને એ અમે હટાવીને જ રહીશું. જય હિન્દ, જય ભારત.